નમસ્કાર દોસ્તો, અમે અત્યારે છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ઉના હાઈવે નજીકનો વિસ્તાર છે, મિતિયાજ ગામનો રસ્તો છે. આ રસ્તો હાલ વિવાદમાં સપડાયો છે. જે ખેડૂત છે જયભાઈ બારડ કરીને તેણે આત્મવિલોપનની ચીમકી આપી હતી. આજે આત્મવિલોપન કરવાના હતા, પરંતુ આ સમગ્ર મામલો હાલ થાળે પડ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પોલીસે તેમને સમજાવ્યા છે. શું વાતચીત થઈ છે એ અમે નથી જાણતા, પરંતુ આ રસ્તો છે 3 કિમી લાંબો અને આ રસ્તો મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત અહીંયા પર બની રહ્યો છે. મિતિયાજ ગામથી આ ઉના હાઈવે છે દેવડી નજીકનો, ત્યાં આ રસ્તો છે તેને મળી રહ્યો છે. આ 3 કિલોમીટર લાંબો રસ્તાનું કામ હાલ ઠપ છે. જે ખેડૂત છે તેમણે આત્મવિલોપનની ચીમકી આપી હતી. તેમનો આક્ષેપ છે કે 3 મહિના પહેલાં આ રસ્તાનું કામ શરૂ કરવામાં આવ્યું, ખોદકામ કરવામાં આવ્યું, ઝાડવા છે, વૃક્ષો છે તેને કાઢવામાં આવ્યા, પરંતુ ત્યારબાદ એકાએક કામ ઠપ કરી દેવામાં આવ્યું, જેને લઈને ચોમાસામાં ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડશે, તેમના જમીનોનું ધોવાણ થશે વગેરે વગેરે તેમણે આક્ષેપ કર્યા હતા અને આક્ષેપ સાથે તેમણે આત્મવિલોપનની ચીમકી આપી હતી.
મારું નામ છે જયશ્રી અર્જુનભાઈ બારડ, રહેવાસી કોડીનાર, પણાદર રોડ ઉપર. અને આ મિતિયાજ મુકામે મારી આ ખેતીવાડીની જમીન 399 પૈકી 5ની આવેલી છે, જ્યાં આપણે સ્થળ ઉપર ઊભા છે ત્યાં.
સર, આપણે આત્મવિલોપનની ચીમકી આપી છે, શું હેતુ છે?
મારો હેતુ એ છે કે આ રોડ અમે છે મંજૂર કર્યો છે. મંજૂર કરીને નોન પ્લાનિંગ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ મંજૂર થયો. એનું ખાતમુહૂર્ત 14/3ના ખાતમુહૂર્ત કર્યું માન્ય ધારાસભ્યના હસ્તે. અને એ પછી જે કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટરે કામ ચાલુ કરી અને ખોદકામ કરીને જતા રહ્યા. અને આજે એને 3 મહિના થયા, માર્ચ મહિનામાં ખોદકામ કરીને જતા રહ્યા, પછીનું કામ એને અધૂરું મૂક્યું. જો આમાં કામ કરવામાં ન આવે તો અત્યારે આ રસ્તા ઉપર આપણે જ્યાં ઊભા છે ત્યાં પાણી મિતિયાજ ગામથી બી આવે છે, વચ્ચે અહીંયા આપણે ઊભા છે ત્યાં એક વચ્ચે વેણ પડે છે અને આ પાણી આવે છે. એ પાણીના કારણે મારી ખેતર અહીંયા આજે મારો પાળો હતો મોટો, પાણીના પ્રોટેક્શન સામેની સાઈડ ગટર હતી, એ ગટર પૂરી દીધી, મારો પાળો કાપી નાખ્યો અને પછી જતા રહ્યા છે. એમાં અમે કાપવા માટે સહકાર આપ્યો કે અમે કરી નાખશું, એટલે મેં કીધું વાંધો નહીં. તો અત્યારે જો એ કરવામાં ન આવે તો મારી જમીનનું ધોવાણ થાય, મારી આ રસ્તાને કિનારે બાંધકામ કરેલી નેટ ફેન્સિંગ દિવાલ એ પણ પડી જાય. એટલે અંદાજિત મારે જો આ વરસાદ પડી ગયા પછી નુકસાન થાય તો નુકસાનનો અંદાજ 15-20 લાખ રૂપિયા પહોંચી શકે. એટલું મારે હે આ રસ્તામાં જવા આવવા માટેનું તો ખેડૂતો 150 કરતાં વધારે ખેડૂતો છે, એ તો રસ્તો સદંતર બંધ થઈ જશે.
અચ્છા સર, કેટલા ખેડૂતો પ્રભાવિત થાય તેમ છે? કેટલા ખેડૂતોને પ્રોબ્લેમ છે?
અહીંયા આવવાનો
કેટલા કિલોમીટર છે, ક્યાંથી ક્યાં જોડે, કેટલા ખર્ચે બને?
આ રોડ છે અંદાજિત 1 કરોડ ને 80 લાખના ખર્ચે સરકારે મંજૂર કર્યો છે. 3 કિલોમીટર ઉપરાંતનો રસ્તો છે. મિત્યાજ ગામના જાપાથી જોડી અને ઉના રોડ હાઈવે સુધી, એટલે ગામ દેવળી સામે દેવળીનો રસ્તો બનેલો છે, બરાબર.
તમે ક્યારે આત્મવિલોપનની ચીમકી કઈ તારીખે ઉચ્ચારી?
મેં 19 તારીખે ઉચ્ચારી છે. ત્યારે 19 તારીખે મેં અરજી દાખલ મામલતદારમાં કરી, પછી એ લોકો 5 ફેરા ખાલી મેટલ નાખીને જતા રહ્યા છે.
અચ્છા, તો તમારે આત્મવિલોપન કઈ તારીખે કરવાનું છે?
મારે આત્મવિલન 23 તારીખે સવારના 6:30.
મારી સાથે આ રોડના કોન્ટ્રાક્ટર છે તેજસભાઈ રાઠોડ, તેમને પૂછીએ આખો મામલો શું છે પણ આપણે જાણીએ, પરંતુ તેજસભાઈ શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ. તેજસભાઈ, સીધો આરોપ છે, 3 મહિના પહેલાં કામ ચાલુ થયું, બંધ કરી દેવામાં આવ્યું, શું કારણ?
અમને વર્ક ઓર્ડર મળ્યો છે 14/3/2024ના રોજ, બરાબર છે. અને એની સમય મર્યાદા છે ફેબ્રુઆરી 2025 સુધીની છે. આ gujarat સરકાર દ્વારા જે રોડની જે મંજૂરી આપેલી છે એ 2200 મીટરની છે કે એક ગામથી લઈ અને બીજા ગામને જોડતો રસ્તો, મિતિયાજથી લઈને દેવડી રોડ સુધીનો રસ્તો 2200 મીટરનો છે. એની જેની પહોળાઈ એસ્ટિમેટ મુજબ 7 મીટર, 7.125 મીટર હોવો જોઈએ. 7.125 મીટરની પહોળાઈ હોવી જોઈએ. તેની બદલે સ્થળ ઉપર અત્યારે 4.5 મીટર જ મળે છે. સરકારી દબાણ થયેલ છે, માપણી શીટ મુજબ થયેલ નથી, તો અમારે કેવી રીતે કામગીરી કરવી? અને ઉપરથી આક્ષેપો અમારા ઉપર લગાડે છે ખેડૂતો કે ભાઈ કોન્ટ્રાક્ટર કામ મૂકીને જતા રહ્યા છે, તો બધામાં આવું જ થાય છે.
અચ્છા સાહેબ, મારે એ જાણવું છે કે રસ્તોમાં દબાણ છે તો એ ખેડૂતને હટાવવાનું, તમારે હટાવવાનું કે આ ડિપાર્ટમેન્ટના?
અમારે હટાવવાનું ન હોય, સરકારી તંત્ર જ હટાવી શકે. અમારું કામ છે, અમને કામ મળ્યું, અમારે કામગીરી પૂરી કરી દેવી, પણ દબાણ હટાવવાની જવાબદારી અમારી ન આવે, સરકારી તંત્રની આવે. ટીડીઓ, મામલતદાર સાહેબ અને માર્ગ મકાન વિભાગ, પંચાયત કાર્યપાલક સાહેબ અને નાયબ કાર્યપાલકની આવે.
સર, ખેડૂતનું એ પણ કહેવું છે કે તો પછી શરૂઆત શું કામ કરી હતી, જેથી કરીને અડધે મૂક્યું છે તો ચોમાસામાં કઈ રીતે પસાર થશું?
ના, શરૂઆતથી જ મેં આ લોકોને કીધેલું હતું કે ભાઈ મારા કામ અધૂરા જે છે એને પૂર્ણ કરવા જોઈએ અને એ કરીને પછી અમે કરશું. તો કીધું કે ભાઈ તમે એકવાર ખુલ્લું દબાણ ચાલુ રાખો, આગળના ભાગમાં કુંડીઓ છે, આગળ ખાંભા છે, એ બધી સાફ કરો તો અમે તમારી મદદ કરીશું. પહેલે સુધી બરાબર જ બધું હતું, પણ જ્યારે આ મને રસ્તો છે એ 4.5 મીટર જ મળે છે, તો મારે કામગીરી કેવી રીતે કરવી? અને આ જયભાઈ બારડ જે ખેડૂતે મારી ઉપર આક્ષેપો લગાડેલા છે કે કોન્ટ્રાક્ટર કામગીરી ઠપ કરીને નીકળી ગયા છે, મેં આ મેટલ નાખેલી છે વડીલોના કહેવાથી, એ કોઈ આત્મવિલોપન કર્યું ને એટલા માટે મેં નથી નાખી. પેલી વસ્તુ, આ એમનો પાળો છે, એમને 3-3 4-4 ફૂટનો પાળો વેટ મિક્સથી કરવો છે, એ પણ મારા ખર્ચે.
મારા એસ્ટિમેટ મુજબ મારી જે કામગીરી છે એ જ મારે કરવાની હોય, એનાથી વિશેષ મારે કંઈ કરવાનું ન હોય.
હવે આ રસ્તો ક્યારે બનશે?
બનશે જ્યારે ખુલ્લું દબાણ દૂર થશે, 7.5 મીટરનો રસ્તો, 7.125 મીટરનો રસ્તો થશે ત્યાં સુધી હું કામગીરી નહીં કરું. એના માટે થઈને મેં સાહેબને કાલે લેખિતમાં આરએનબી પંચાયત એસજે મછાર સાહેબને, ડેપ્યુટી છે આપણા, એમને મેં લેખિતમાં આપી દીધું છે કાલે કે ભાઈ આ રસ્તાનું દબાણ છે એ ખુલ્લું કરાવો, 7.125 મીટર મારા પ્રમાણે કરાવડાવો તો જ મારી કામગીરી થાય એવી છે.
સરપંચ, ચોમાસામાં ખાલી કરાવશે તો તમે કામ કેમ કરશો વરસાદમાં?
નહીં, ચોમાસામાં કામગીરી પણ મારી ટાઈમ લિમિટ છે ફેબ્રુઆરી 2025 સુધીની છે, ત્યાં સુધીમાં હું કામગીરી મારી જવાબદારી હવે પૂર્ણ કરવાની. પછી એવું ના હોય કે ચોમાસામાં કરવાનું હોય, એ તો એ ડેપ્યુટીને આ લોકો ફરિયાદ કરે, પણ એ ડેપ્યુટીએ જેમનો જે નિકાલ કરવો નહીં કરે. બાકી મારું કામ છે બીજા મહિનામાં ફેબ્રુઆરી 2025 સુધીમાં કામગીરી પૂર્ણ કરવાની.
એમાં છે ને આ રસ્તો છે ને નોન પ્લાન ગાડા માર્ગ રસ્તો છે, બરોબર? રેવન્યુ અંડરમાં એનું દબાણ રસ્તા ઉપર થયેલું છે, એમાં આપણી સીટ પ્રમાણે દબાણ ખુલ્લું થશે. જ્યાં 5 મીટર મળતું હોય, 6 મીટર મળતું હોય, એસ્ટિમેટમાં 7 મીટર પહોળાઈ જીએસબી કરવાની છે, બરોબર? એમાં જીએસબી જ્યાં અમુક રેવન્યુ રહે દબાણ ખુલ્લું કરવામાં આવશે, ત્યાર પછી દબાણ ખુલ્લું થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. એમાં શું છે કે અત્યારે રસ્તા ઉપર દબાણ તો છે જ, એટલે એ દબાણ દૂર થાય. અત્યારે દેખાય છે કે રસ્તા ઉપર દબાણ થયેલું જ છે, એટલે પૂરતી પહોળાઈમાં મળતી નથી રસ્તાની. રસ્તાની સમય મર્યાદા 11 મહિનાની છે, હજી 7.5 મહિના બાકી છે.
પરંતુ સવાલ એ છે, ચોમાસામાં અહીંયા કઈ પ્રકારની મુશ્કેલી થશે? જયભાઈ બારડે આત્મવિલોપનની ચીમકી આપી હતી, પરંતુ જાણવા મળ્યું છે કે પોલીસ સ્ટેશને તેમણે આત્મવિલોપનને લઈને સમાધાન કર્યું હોય તેવું પણ સાંભળવા મળ્યું છે. હાલ આ વિવાદ છે તે ગૂંચવાયો છે. હવે જોવું રહ્યું કે આ દબાણ કેટલા સમયમાં હટાવવામાં આવે, હટે છે કે કેમ, અને હટ્યા બાદ આ રોડનું કામ તેજસભાઈ રાઠોડ છે તે કેટલા સમયની અંદર પૂર્ણ કરે. ધન્યવાદ.